રાવલ દિનેશભાઈ મેલાભાઈ, આચાર્ય, સુદાસના પ્રાથમિક કન્યા શાળા, તાલુકો સતલાસણા, બીએલઓ સુદાસણા એસઆઈઆરની કામગીરી કરતા હતા. એસઆઈઆરની કામગીરી કરતા કરતા રાત્રિના આશરે બે વાગે છાતીમાં તીવ્ર દુખાવો થતાં રાત્રિના સમયે તબીબી સારવારની અછત હોવાથી વડનગર સિવિલ જીએમઈઆરએસ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. આ ઘટનાને લઈને શિક્ષક જગતમાં ઘેરો શોક વ્યાપી જવા પામ્યો છે. ઘટનાની જાણ થતાં શિક્ષકો સહિત પરિવારના લોકો સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. એકવીસ નવેમ્બરે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ થરાદ પોલીસ સ્ટેશન ખાતે દારૂ અને ડ્રગ્સ મુદ્દે ત્યાંના સ્થાનિકો સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. પોલીસના પટ્ટા ઉતારાવી દેવાના મુદ્દે પોલીસ પરના વિવાદિત નિવેદનને લઈને પાટણ પોલીસ પરિવાર દ્વારા રેલી યોજી વિરોધ કરાયો હતો. પાટણ યુનિવર્સિટી રોડ પર આવેલા પોલીસ ક્વાર્ટર્સથી કલેક્ટર કચેરી સુધી પોલીસ પરિવાર દ્વારા રેલી યોજી વિરોધ કરાયો હતો. ત્યારે પાટણ જિલ્લા કોંગ્રેસ દ્વારા વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના સમર્થનમાં પાટણના ટીબી ત્રણ રસ્તા પર આવેલી સંત શ્રી સદારામ બાપાની પ્રતિમાને ફુલહાર કરી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. ત્યારે આ રેલીમાં હર્ષ સંઘવી અને ભાજપના હાય હાયના નારા લગાવી જિગ્નેશ મેવાણી હમ તુમ્હારે સાથ હૈ નારા સાથે સમગ્ર રસ્તાઓ ગુંજી ઉઠ્યા હતા. તો કલેક્ટર કચેરી ખાતે જિગ્નેશ મેવાણીના સમર્થનમાં નીકળેલી પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને દલિત અધિકાર મંચના સભ્યો વિરુદ્ધ બેનરો સાથે આવી પહોંચ્યા હતા. ત્યારે પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે થરાદની મહિલાઓની વેદનાને લઈને જિગ્નેશ મેવાણીએ દારૂ અને ડ્રગ્સના અડ્ડાઓને પ્રોત્સાહન આપનાર અધિકારીઓના પટ્ટા ઉતારી લેવાની વાત કરી હતી. ચાણસ્મા મામલતદારે વસાઈમાં એસઆઈઆર ફોર્મ કામગીરી દરમિયાન રૂબરૂ મુલાકાત કરી. ચાણસ્મા તાલુકાના વસાઈ સ્કૂલ ખાતે એસઆઈઆર ફોર્મની કામગીરી ઝડપી ચાલી રહી હતી. આ કામગીરી દરમિયાન ચાણસ્મા મામલતદારે સ્થળ મુલાકાત લીધી ત્યારે ભાજપના આગેવાનો દાદુજી ચાવડા, રતનસિંહ વાઘેલા, અન્ય કાર્યકર્તાઓ, ભાજપના હોદ્દેદારો અને ગામલોકો સ્થળ પર ઉપસ્થિત રહી બીએલઓને સહયોગ આપતા જોવા મળ્યા હતા. બીએલઓ દ્વારા વિસ્તારમાં ઘરે ઘરે જઈને એસઆઈઆર ફોર્મ સંબંધિત માહિતી એકત્રિત કરવાની કામગીરી સતત ચાલી રહી હતી. આ દરમિયાન હોદ્દેદારો બીએલઓ સાથે સંવાદ સ્થાપી તેમના પ્રશ્નો, પડતી તકલીફો અને ટેકનિકલ મુશ્કેલીઓ અંગે માહિતી મેળવી રહ્યા હતા. પત્રકાર એકતા પરિષદ દ્વારા બોટાદ, ભાવનગર અને સ્ટેટ મહિલા વિંગનું દસ લાખ અકસ્માત વીમા પ્રીમિયમ ભર્યું. સંગઠન દ્વારા પત્રકારના પરિવારની ચિંતા કરતું દસ લાખ વીમા કવચ વર્ષની ઉજવણીનો પ્રારંભ. ગુજરાત પત્રકાર એકતા પરિષદ દ્વારા ભાવનગર અને બોટાદ જિલ્લાના પત્રકારોને આપ્યું વીમા સુરક્ષા કવચ. દરેક પરિષદના તમામ પત્રકારોને દસ લાખનો જીવન વીમો આપવામાં આવ્યો. ગુજરાત પત્રકાર એકતા પરિષદ સમગ્ર ગુજરાતમાં પત્રકારોના હિત માટે કાર્યરત છે.
સમગ્ર ગુજરાતના ચોત્રીસ જિલ્લાના બસો પચાસથી વધુ તાલુકામાં હજારો પત્રકારો આ સંગઠન સાથે જોડાયેલા છે. ગુજરાત સરકાર માત્ર બે લાખનો વીમો આપે છે, જ્યારે પત્રકાર એકતા પરિષદ ચોત્રીસ જિલ્લાના તબક્કાવાર કાર્યક્રમો યોજી દસ લાખના અકસ્માત વીમાનું પ્રીમિયમ સંગઠન ભરશે. આખું વર્ષ પત્રકારોના પરિવારની ચિંતાનું વર્ષ ઉજવવા નક્કી કરેલું છે. તે પૈકી ભાવનગર જિલ્લાના બસો ઉપરાંત તેમજ મહિલા વિંગના તેત્રીસ બહેનો તેમજ બોટાદ જિલ્લાના ચાલીસ પત્રકારોનું પ્રીમિયમ આજે ગ્રામીણ બેંકમાં જમા કરાવ્યું છે. ચાણસ્મા પંથકમાં એરંડામાં રોગચાળો આવતા ખેતરોમાં જમીન ભીની હોય ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કરાઈ રહ્યો છે. ચાણસ્મા જસલપુર વિસ્તારમાં એરંડા પાકમાં રોગચાળાનો પ્રકોપ, જમીન ભીની હોવાથી પંપ દ્વારા છંટકાવ અશક્ય, ડ્રોન સેવા બની રાહતના વિસ્તારના ખેતરમાં થયેલી સફળ કામગીરી અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ. ચાણસ્મા જસલપુર વિસ્તારમાં એરંડાની વાવણી ધરાવતા ખેતરોમાં તાજેતરમાં જ તૂટ્યું અને કાતરા જેવા રોગચાળાના લક્ષણો ઝડપથી ફેલાતા ચિંતા સર્જાઈ હતી. રોગચાળાની શરૂઆત એરંડાને પાણી પીવડાવ્યા પછી બેથી ત્રણ દિવસમાં દેખાય, જેના કારણે તત્કાલિક દવાનો છંટકાવ અત્યંત જરૂરી બની ગયો હતો.